ઓ ભાઈ, તમારો video All Dish Solution ગુજરાતીમાં આવશે.
બાબુ, ધીમે ધીમે આવજે.
All Dish Solution ગુજરાતીમાં આવશો તમે, હા, બંને લોકો.
હેટી આપો.
જય ગિરનારી.
અમારે આ વખતે તો એમને
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. All Dish Solution Gujarati channel છે, એમાં આવશે.
ઓકે. જય ગિરનારી.
ના, પૈસા નહીં. All Dish Solution ગુજરાતીમાં જોઈ લેવાનો, તમારો બધાનો વિડીયો આવશે યુટ્યુબ પર.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
ચાલો ચાલો ચાલો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી.
વિડીયો જોઈતો તો.
All Dish Solution Gujarati યાદ રાખજો, એની પર મળી જશે. All Dish Solution Gujarati. All Dish Solution Gujarati. Dish Solution Gujarati.
જય ગિરનારી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી. All Dish Solution Gujarati YouTube, All Dish Solution Gujarati.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. કહાં સે હે આપ?
આણંદ, આણંદ.
પાણી બાણી રહેવા દો. ફોન નહીં લગે. હાલો અહીંયા.
કોઈ પાણી ના પીતા તરત. ઉપર ચડ્યા પછી તરત 5 મિનિટ પછી પાણી પીજો બધા.
તમારે પકડાઈ ગયું થોડી વાર, બીજા લાઈનમાં આમનો ઉભો.
તારા અકળાઈ નહીં ગયું, પણ આગળ હેડે ફેડે.
એમને તમારે ટેકો પકડાઈ ગયો.
એ જય ગિરનારી. All Dish Solution gujarati પર જોઈ લેજો, યુટ્યુબ ચેનલ પર. ખોરું ના પડે તમારે. ગુજરાતી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
આવી ગયું. થાય થાય, પૂરી પૂરી. હલો, સડી ગયા, સડી.
અલા જોજો કાકા, ભાન ભૂલ્યા કે શું?
જય લંકેશ.
ભાઈ, લંકેશ્વર આયા તમે? જય ગિરનારી.
ચડાતું નહીં.
ઉતાર ના કરતો બકા, ઉતાર નહીં કરવાની.
પૂરી પૂરી થવા આવી.
ભેગું થઈ જાય તમ તારે. હાલો હવે માથે ધ્યાન રાખજો.
હા, તમે ધ્યાન રાખજો પટકા કરી.
પોરમને આવવા દે, આપણે પોરે ખોઈ જાય. પાછા જાય એટલે બધા હોય જાય પાછા એક નહીં.
જય ગિરનારી. All Dish Solution Gujarati YouTube channel જોઈ લેજો. All Dish Solution Gujarati, All Dish Solution Gujarati. અમને જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.